નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. અત્યારે આપણે 13મો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ વિશે ચર્ચા કરી રહ્યા છીએ અને આપણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વચ્ચેના બંને તત્વોનો તફાવત જોયો છે. ક્ષેત્ર જળ વિકારી તત્વ છે, ક્ષેત્રજ્ઞ એટલે કે ક્ષેત્રને જાણનાર, the knower of the field, એ અવિકારી ચૈતન્ય રૂપ છે, જ્ઞાન સ્વરૂપ છે. આટલે સુધી આપણે જોયું. હવે ભગવાન આ શ્લોકમાં એક બહુ authoritative statement કરે છે. ભગવાન કહે છે કે પરમાત્મા પોતે જ જીવાત્મા તરીકેનો રોલ ભજવે છે, અર્થાત પરમાત્મા અને જીવાત્મા એક રૂપ છે. જીવાત્મા અને પરમાત્મા બંને નિર્વિકાર, અવિનાશી, જ્ઞાન સ્વરૂપ ચૈતન્ય રૂપ છે. બંનેમાં કોઈ ફરક નથી. એક જીવાત્મા આ એક દેહમાં વ્યાપ્ત રહે છે એટલે દેહના રેફરન્સમાં એ જીવાત્મા કહેવાય છે અને એ જ જ્ઞાન સ્વરૂપ અવિકારી અવિનાશી ચૈતન્ય તત્વ આખી સૃષ્ટિમાં વ્યાપ્ત છે ત્યારે સૃષ્ટિના રેફરન્સમાં એ પરમાત્મા કહેવાય છે. અને આ શરીર કે જેની અંદર જીવાત્મા રહેલો છે એ પણ સૃષ્ટિનો જ અંશ છે. બહારથી તો, સૃષ્ટિની બહારથી તો આવ્યો નથી એ. તો જે પરમાત્મા છે એ જ જ્યારે દેહમાં વ્યાપ્ત દેખાય ત્યારે જીવાત્મા કહેવાય છે, પણ બંનેનું રૂપ તો એક છે, જ્ઞાન સ્વરૂપ નિર્વિકાર અવિનાશી અસંગ, જળ ક્ષેત્રથી અસંગ તત્વ. તો હવે પરમાત્મા અને જીવાત્મામાં ફરક શું છે એ આપણે જોઈએ. તો પરમાત્મા આખી સૃષ્ટિમાં વ્યાપ્ત છે, છતાં પણ એ અસંગ છે, સર્વથી અસંગ છે. અને જીવાત્મા આ એક દેહમાં વ્યાપ્ત છે. પરમાત્મા પોતે જ જીવાત્મા રૂપ તરીકે આ એક દેહમાં વ્યાપ્ત રહે છે અને એ વખતે એ પોતાને શરીર, મન, ઇન્દ્રિયો વગેરે બુદ્ધિનો સંગી અથવા સાથી માને છે અને પોતાને જળ ક્ષેત્રરૂપ માને છે, એટલા માટે સંસારી જીવ બને છે. જો એ ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, શરીરથી પોતાને અસંગ જાણીને રહેવા માંડે તો એ નિત્ય મુક્ત અને આનંદમય રહી શકે છે. અને આપણે એ સામાન્ય જીવનમાં પણ જોઈએ જ છીએ કે જો આપણે અસંગ રહેવું હોય, કોઈ પ્રસંગથી અનકન્સર્ન રહેવું હોય તો રહી શકીએ છીએ.
દરેક વખતે એવું નથી હોતું કે આપણે આઘાતો પ્રત્યાઘાતો એક સરખા આપણે અનુભવતા હોઈએ છીએ. કોઈ વખતે ઓછા પણ અનુભવતા હોઈએ છીએ, કોઈ વખતે વધારે પણ અનુભવતા હોઈએ છીએ. નિરાકાર જીવાત્મા, નિરાકાર ચૈતન્યરૂપ અવિનાશી જીવાત્મા પોતાને દેહરૂપ માને, દેહનો સંગી માને તો જ એ સુખ દુઃખના અનુભવો કરે છે. આ એક જ ફરક છે કે પરમાત્મા સર્વથી અસંગ છે ને જીવાત્મા સંગી છે. સંગી એટલે is attached with this gross body, mind, intellect, senses, etc. આ શરીરમાં રહેતા હોવા છતાં ભલે તમે તમને પોતાને જીવાત્મા માનો, પરમાત્માથી ભિન્ન માનો, એ તમારી માન્યતા છે. પણ ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ તો એ કહે છે કે જીવાત્મા એ પરમાત્માનું જ રૂપ છે, પરમાત્માથી ભિન્ન એ સ્વરૂપનો જીવાત્મા નથી. ભગવાને આ વસ્તુ ઉપર ભાર આપવા માટે અપી શબ્દનો ઉપયોગ કર્યો છે. એ કહે છે પરમાત્મા ઇતિ ચાપ્યુક્તો, ચાપ્યુક્તો એટલે ચ વત્તા અપી વત્તા ઉક્ત, એ જીવાત્મા પરમાત્મા પણ કહેવાય છે. અપી એટલે પણ, પરમાત્મા પણ, એ જીવાત્મા પરમાત્મા પણ કહેવાય છે, અપી ઉક્ત. તો જીવાત્મા અને પરમાત્માનું સ્વરૂપ એક જ છે. ફક્ત તકલીફ એ છે કે અજ્ઞાનના કારણે જીવાત્મા પોતાના સ્વરૂપને ભૂલીને પોતાને દેહ, મન, બુદ્ધિ, ઇન્દ્રિયોનો સંગી માની એમના જેવો વિકારી ક્ષેત્ર જળ દેહરૂપ માને છે, એટલું જ. આધ્યાત્મિક જ્ઞાન તમને બીજું કોઈ નથી હોતું, આ જ જ્ઞાન છે કે તમે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વચ્ચેના એમના સ્વભાવ ગુણ, ક્ષેત્રના સ્વભાવ ગુણ રૂપ જાણો, ક્ષેત્રજ્ઞના સ્વભાવ રૂપ ગુણ જાણો, બંનેના જાણો. અને શાસ્ત્રો તમને એમ કહે છે કે તમે ક્ષેત્રજ્ઞ છો, તમે ક્ષેત્ર એટલે કે ફિલ્ડ નથી. You are the knower of the field, not the field itself. ભગવાને ભગવદ્ ગીતામાં વારંવાર કહ્યું છે કે મારો જ્ઞાની ભક્ત મારામાં ભળી મારી સાથે એક રૂપ, એક રસ અથવા તો એક રૂપ અથવા તો મારામાં થઈ જાય છે. હવે તમે લોજિકલી વિચાર કરો કે બે વસ્તુ એકબીજામાં ત્યારે જ ભળી શકે કે જ્યારે બંનેનું સ્વરૂપ એક હોય. બંને જો અલગ અલગ સ્વરૂપના હોત તો એકબીજામાં ભળી ના શકે. પણ ભગવાને વારંવાર કહ્યું છે કે મારામાં ભળી મારામય બની જાય છે. અને ભગવાન ખોટું આશ્વાસન તો આપે જ નહીં. તમે એવી શંકા ના કરી શકો કે ભગવાને ખાલી ખાલી કહ્યું છે. જીવાત્માને જો પોતાના સાચા સ્વરૂપનું જ્ઞાન થઈ જાય, અને છે જ એ શરીરનો સંગી નથી. શરીરનો સંગી હોત તો આ મૃત શરીરની સાથે જ એ હોત, પણ એ નથી. શરીરથી અસંગ છે માટે જ એ શરીરને અહીં પડતું મૂકીને ચાલી શકે છે, ચાલી જઈ શકે છે. તો એ શરીર, મન, ઇન્દ્રિયો, બુદ્ધિ વગેરેની જે ક્રિયાઓ થાય છે, પ્રતિક્રિયાઓ થાય છે, અસરો થાય છે, એમનો સાક્ષી બનીને પણ રહી શકે છે. અને આપણે સામાન્ય જીવનમાં જોઈએ છે, ઘણી વખતે આપણે ઘણા પ્રસંગોએ શૂન્ય મનસ્ક રહીએ છીએ, કોઈ પણ ઇફેક્ટ આપણા ઉપર થતી નથી, સુખ કે દુઃખ બંનેમાંથી એકે નહીં. એ શું બતાવે છે કે તમે એ વખતે સાક્ષી બની ગયા છો. તો જો એ પોતાને પોતાના સાચા સ્વરૂપને જાણી લે કે હું તો ભાઈ નિર્વિકાર અવિનાશી આત્મા રૂપ છું, તો એ નિત્ય મુક્ત અને આનંદમય રહી શકે છે. પરમાત્મા રૂપે એ સૃષ્ટિનું ભરણ પોષણ કરે છે ચૈતન્ય તત્વ પરમાત્મા, અને એ જ પરમાત્માનું જીવાત્મા રૂપ આ શરીરમાં વ્યાપીને શરીરનું ભરણ પોષણ કરે છે. તમને ખ્યાલ હશે કે શરીર આખું ચાલી રહ્યું છે, જીવતું દેખાય છે, ખાય છે, પીએ છે, ચાલે છે, બધું, કે પાચન ક્રિયા થાય છે કે શ્વસન, એ બધું પરમાત્મા જીવાત્માના કારણે થાય છે. જે દિવસે જીવાત્મા આ શરીરમાંથી નીકળી જાય છે એ દિવસે આ શરીર નકામું થઈને પડ્યું રહે છે. એટલે શરીરનું ભરણ પોષણ એ કરે છે, ભરતા ભરણ પોષણ કરે છે. શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે દ્વારા જે કંઈ થાય છે એનો એ અનુમતિ આપનાર, એન્ડોર્સમેન્ટ, બ્લેસિંગ છે, અનુમોદક છે. કેમ? કારણ કે એની ઈચ્છા વિના તમારું જો પાંદડું ના હાલતું હોય તો તમારી આંખની પાંપણ પણ નથી હાલી શકતી. તમારું મન કેવી રીતે વિચાર કરી શકે, કેવી રીતે બુદ્ધિ મન અનુભવી શકે, બુદ્ધિ વિચાર કરી શકે કે આંખો જોઈ શકે ચૈતન્યની ઉપસ્થિતિ વિના, ચૈતન્યના બ્લેસિંગ વિના? ચૈતન્યના બ્લેસિંગ વિના મૃત શરીર ક્યાં કશું કરી શકે છે? તે તમારી દરેક ક્રિયાઓનો એ અનુમંતા, સાક્ષી છે. ઉપદ્રષ્ટા અનુમંતા ચ, સાક્ષી પણ છે, અનુમોદક પણ છે, અનુમતિ આપનાર છે, કે મતલબ કે he is a blessing, he blessing the senses, body, mind, intellect. તો ભગવાને જે કહ્યું, હવે બીજું આપણે આગળ જોઈએ. ભગવાને ચાર શબ્દો વાપર્યા છે. ઉપદ્રષ્ટા એટલે સાક્ષી, અનુમંતા એટલે અનુમતિ આપનાર, ભરતા એટલે ભરણ પોષણ કરનાર, અને હવે ભોગતા. ભોગતા એટલા માટે કે આ જડ શરીર, મન, ઇન્દ્રિયો, બુદ્ધિ વગેરે જાતે કશું અનુભવી શકે એમ નથી. જ્યાં સુધી ચૈતન્યના બ્લેસિંગ ના મળે ત્યાં સુધી એ કોઈ પણ જાતનો ભોગ નથી કરી શકતા. તમારે સંગીત સાંભળવું હોય પણ ચૈતન્યની ઉપસ્થિતિ હોવી જોઈએ. ચૈતન્ય વિના મૃત શરીર કશું નથી કરી શકતું. એટલે વાસ્તવમાં દરેક અનુભવોનો ભોગતા, દરેક ભોગોનો ભોગતા એ જીવાત્મા જ છે, પરમાત્મા રૂપ છે. તો આ થયો આ શ્લોક. શ્લોક આ રીતનો છે કે પરમાત્મા પોતે સાક્ષી છે, અનુમતિ આપનાર છે, ભરતા છે, ભોગતા છે. પરમાત્મા ઇતિ ચ અપી ઉક્તો, પરમાત્મા એ પરમાત્મા જીવાત્મા પણ કહેવાય છે. હૃદય અસ્મિન પુરુષ, એટલે કે આ હૃદયમાં રહેલો જીવાત્મા, આ પુરુષ, પુરુષ એટલે જીવાત્મા. તો આ શ્લોક આપણને શું બતાવે છે? આ શ્લોક સિદ્ધ કરે છે, સ્પષ્ટ કરે છે જીવાત્મા અને પરમાત્માનું એકત્વ રૂપ, બંનેનું એક જ રૂપ છે. શરીરના રેફરન્સમાં, એક શરીરના રેફરન્સમાં જીવાત્મા છે, આખી સૃષ્ટિના રેફરન્સમાં પરમાત્મા છે. આ વાક્ય, આ શબ્દ આપણને છાંદોગ્ય ઉપનિષદનો એક ઉપદેશ છે, તત્વમસી, તું એ જ છું. જે બ્રહ્મની કે જે પરમાત્માની તું ઉપાસના કરે છે તું છું. તત્વમસી, તત્વમ અસી, એ ત્વમ તું છું, એ તું જ છું, બીજું કોઈ નથી. આવું જ મેં એક સૂફી ગઝલ પણ સાંભળેલી છે. હું તમને ગુજરાતીમાં, હિન્દીમાં કહું છું, મેં આ તો સાંભળેલી છે કે મેં ચલાતા ઢૂંઢને પરમાત્મા કો, मैं चला था ढूंढने परमात्मा को, मैंने मुझको ही पाया, और मैं ढूंढने चला था अपने को, और मैंने परमात्मा को ही पाया. મતલબ કે હું અને પરમાત્મા ભિન્ન ભિન્ન એન્ટિટીઝ નથી, એક જ છીએ.
તો આ થયું આધ્યાત્મિક જ્ઞાન. મારા ભાઈઓ બહેનો, જો તમને ભગવદગીતા આ રીતે ઊંડાણપૂર્વક વેદો અને ઉપનિષદોના સાર સાથે સમજવાનું ગમતી હોય તો મારી આ ચેનલ સાંભળતા રહો. તમે સબસ્ક્રાઈબ ન કરી હોય હજી સુધી ને છતાંય તમે સાંભળી રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરો અને તમારા જેવા તમારા જે ભાઈઓ બહેનો મિત્રો ગીતા જ્ઞાનના જિજ્ઞાસુ છે, અભ્યાસુ છે, એમને પણ આ ચેનલ એક વાર સાંભળવાનું કહો. એક કોઈ પણ એક વિડીયો કહો, 210 વિડીયો મેં મૂક્યા છે, 210 વિડીયોમાંથી કોઈ પણ એક વિડીયો સાંભળવાનું કહો, એમને ખરેખર રસ પડશે. કદાચ એમને આ ચેનલ વિશે ના ખબર. તો હવે આપણે હવે પછીના વિડીયોમાં એ જોઈશું કે આપણને જે આ આત્મજ્ઞાન થયું એનાથી લાભ શું છે. આપણે આ સંસારમાં જીવી રહ્યા છીએ શરીરને પોતાને શરીર માનીને, તો એના લાભો આપણે ગણાવીએ કે ભાઈ હું આ એન્જોય કરું છું, હું પેલું એન્જોય કરું છું. તો આત્મજ્ઞાનથી લાભ તો મળવા જોઈએ, તો જ આધ્યાત્મ શાસ્ત્રો રચાયા છે. નહીં તો આધ્યાત્મિક શાસ્ત્રો રચાવા પાછળનો કોઈ હેતુ જ બાકી ના રહે જો કોઈ લાભ ના હોત. અને એ લાભ પણ પાછો સર્વશ્રેષ્ઠ હોય. ભગવાને આગળ એક શ્લોકમાં કહેલું છે કે જેને એનાથી ઊંચો લાભ બીજો કોઈ દેખાતો જ ના હોય. આત્મજ્ઞાનથી ઊંચો લાભ બીજો કોઈ દેખાતો જ નથી. તો એ લાભો વિશેની ચર્ચા આપણે હવે પછીના વિડીયોમાં કરીશું. ત્યાં સુધી નમસ્કાર.